ત્રણ ત્રણ નિર્દોષ દર્દીઓનો જીવ લીધો, ઓગણીસ વ્યક્તિની ખોટી સર્જરી કરી, તેમ છતાં ડોક્ટર પ્રશાંત વજીરાણીનું લાયસન્સ રદ કરવા પર નેશનલ મેડિકલ કાઉન્સિલે સ્ટે આપ્યો છે. ગુજરાત મેડિકલ કાઉન્સિલે ડોક્ટર પ્રશાંત વજીરાણીનું લાયસન્સ ત્રણ વર્ષ માટે સસ્પેન્ડ કર્યું હતું. જો કે નેશનલ મેડિકલ કાઉન્સિલરે આ લાયસન્સ સસ્પેન્ડ કરવાના નિર્ણય પર સ્ટે આપતા અનેક તર્ક વિતર્ક પ્રવર્તી રહ્યા છે. કડીના બોરીસણા ગામમાં કેમ્પ કરી એક જ દિવસમાં ઓગણીસ દર્દીને ચેકઅપના નામે ખ્યાતિ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. બિનજરૂરી સર્જરીના કારણે અહીં ત્રણ વ્યક્તિના મૃત્યુ થયા, જ્યારે અન્ય સોળને આજીવન દવા ખાવાનો પણ વારો આવ્યો છે. ગુજરાત મેડિકલ કાઉન્સિલના સભ્યોનો દાવો છે કે નેશનલ મેડિકલ કાઉન્સિલે લાયસન્સ રદ કરવા પર આપેલા સ્ટે પાછળ ઇનકમ્પ્લીટ એપ્લિકેશનનું કારણ દર્શાવાયું છે, પરંતુ બારીકાઈથી જોઈએ તો આખા ઓર્ડરમાં સ્ટે માટેનું કોઈ ચોક્કસ કારણ જણાવાયું નથી. સ્ટે ઓર્ડરમાં નેશનલ મેડિકલ કાઉન્સિલે નાગપુરમાં ડોક્ટર સામેના કોર્ટના ચુકાદાને આધાર બનાવ્યો છે, પરંતુ ખ્યાતિ હોસ્પિટલે કરેલા કૌભાંડની ગુજરાતમાં શું અસર થાય તેની નોંધ લેવામાં નથી આવી. ડોક્ટર વજીરાણીએ કુલ ત્રણ હજાર આઠસો બેતાળીસ એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી, જેમાંથી એકસો બાર દર્દીના મોત થયા. ખ્યાતિ હોસ્પિટલ અમદાવાદની આજુબાજુના ગામડાઓમાં ફ્રી મેડિકલ કેમ્પના નામ પર પીએમએજેવાય કાર્ડ ધરાવતા લોકોને શોધતી હતી. તેમને મેડિકલ ચેકઅપના નામ પર ખ્યાતિ હોસ્પિટલમાં લાવવામાં આવતા હતા અને દર્દી કે તેમના સગાની સંમતિ વગર જ એન્જિયોગ્રાફી કે એન્જિયોપ્લાસ્ટી કરી નાખવામાં આવતી હતી.